મારી પાસે એન્ટિક રેડિયોનું કલેક્શન છે, લગભગ 1940 to 1960 સુધીના. અને એ બધા રેડિયો જ્યારે વિશ્વયુદ્ધ હતું ત્યારે શોર્ટવેવ સ્ટેશન તરીકે સાચી માહિતી અને સાચા સમાચાર આપવા માટે ઉપયોગમાં આવતા હતા. એ બધા રેડિયો જ્યારે ટેકનોલોજીથી પૂરા થઈ ગયા ત્યારે મોટાભાગના રેડિયો બાયબેક ટેકનોલોજીમાં જવા માંડ્યા હતા અને સ્ક્રેપ થવાના આરે હતા. તો એમાંથી જે પ્રીમિયમ રેડિયોઝ હતા એ રેડિયોનું મેં કલેક્શન શરૂ કર્યું અને ધીમે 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 કરતાં 1980થી મેં જે કલેક્શન શરૂ કર્યું એ અત્યારે મારી પાસે આજ સુધી 100થી પણ વધારે એકદમ સારી ક્વોલિટીના ઇન્ડિયાના, યુએસએના, ઓસ્ટ્રેલિયાના, યુકેના આ બધા રેડિયોનું મારી પાસે કલેક્શન છે.
તો આકાશવાણીએ આજે એમને એવી એક તક આપી કે એ જે સાંભળી રહ્યા છે એ ક્યાંથી પ્રસારણ થઈ રહ્યું છે. એમને અંદર સ્ટુડિયો જોવાની પણ તક મળી. બાળકોને લાવ્યા અહીંયા અને એમણે એક સરસ ડ્રોઈંગ કર્યા બધા અને બાળકોને પણ રેડિયો પ્રત્યેનો પ્રેમ, એમને અંદર સ્ટુડિયો જોવાની પણ તક મળી.